સાણંદ પોલીસે ગ્લેન વન રિસોર્ટ ખાતે રેડ પાડવામાં આવી હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટી ઝડપી પાડી આશરે પચાસ કરતાં વધુ લોકો પકડાયા પોલીસે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી સાણંદમાં આવેલા ગ્લેન ગોલ્ફ રિસોર્ટમાં હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટી ચાલી રહી હતી જેમાં સાણંદ પોલીસે રેડ કરી હતી રિસોર્ટમાં રેડ દરમિયાન પોલીસે સો લોકોને તપાસ્યા હતા જેમાંથી સોળ યુવકો અને છવ્વીસ યુવતીઓ દારૂ પીધેલી હાલતમાં પકડાયા કુલ બેતાલીસ લોકો દારૂ પીધેલી હાલતમાં પોલીસના હાથે ઝડપાયા છે કાલ રાત્રિમાં જોઈએ અમદાવાદ ગ્રામ્ય પોલીસની બે ત્રણ પોલીસ સ્ટેશનની કમ્બાઈન્ડ ટીમ દ્વારા અને એક ગ્લેડ વન જે ગોલ્ફ રિસોર્ટ છે ત્યાં એના બેન્કોટ એક બર્થડે પાર્ટી હતી એ બર્થ ડે પાર્ટીમાં દારૂની મેથિલ જેવો એક કેસ કરવામાં આવેલો છે અને એ કેસમાં અમારી જે લગભગ પચાસથી વધારેની ટીમ હતી ઓર આ ટીમ બાતમીને આધારે ત્યાં પહોંચી હતી ઓર ત્યાં પહોંચીને જો તમામ પ્રકારની ચેકિંગ કરીને ત્યાંથી મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે અને અત્યાર સુધી જે ટોટલ થર્ટી નાઇન લોકો લીકર કન્ઝ્યુમ કરેલી સ્થિતિમાં મળેલા હતા એ તમામને વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલો છે અને એમાંથી ટ્વેન્ટી સિક્સ મહિલાઓ છે અને થર્ટીન જે છે એ મેલ્સ છે એ મેલ્સ અત્યારે જે છે અમારા લોકઅપમાં છે એને જે મહિલાઓ છે એને નોટિસ ને આધારે જો છૂટા કરવામાં આવેલા છે અને જે મુદ્દામાલ છે એવો ક્યાંથી આવેલો છે અને કોણ મોકલેલું છે એની ડિટેલમાં અત્યારે અમે જઈએ અને ટોટલ અત્યાર સુધી જે ભરેલી બોટલો જે પાંચ મળેલી છે અને એમાંથી એને જે ખાલી બોટલો છે એની પણ અત્યારે ટોટલ કેટલી છે એની શોધખોળ અત્યારે ચાલુ છે લગભગ વીસ જેવી બોટલ્સ છે ખાલી મળેલી છે અને એમાં હુક્કા પણ મળેલા હતા તો એ હુક્કા પણ જપ્ત કરવામાં આવેલા છે અને હુક્કામાં શું સબસ્ટેન્સ હતો એની એફએસએલની એફએસએલથી પરીક્ષણ કરાયા પછી અમે નક્કી કરીએ કે એમાં ટોબાકો એક્ટમાં ગુનો દાખલ કરીએ એન્ડિપીએસમાં એક ગુનો દાખલ કરીએ એ જે દારૂ મોકલવા મોકલનાર છે એના અત્યારે એક મિત નામના માણસનું અત્યારે નામ ખોલાવેલું છે ઓર એની ડિટેલમાં અમે મૂળ સુધી જઈને એ જે વીસ ત્રીસ બોટલનો જે જથ્થો હતો એ ક્યાંથી લાવ્યા હતા એની મૂળ સુધી અમે જઈએ એના પહેલી એક દિવસ પહેલાં પણ અમે કલા બ્લુ એન્ડ ગ્રીનમાં એક બંગલોમાં એક એવી પ્રકારની મહેફિલ ચાલતી હતી એમાં પણ એક કેસ કરવામાં આવેલો છે એમાં બાર આરોપી હતા એ બાર આરોપીની કાલ અટક કરવામાં આવી હતી ઓર આ પ્રકારની કોઈપણ જે પ્રવૃત્તિઓ છે એને માટે અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને ગુજરાત પોલીસ જે છે કટિબદ્ધ છે કોઈ કોઈપણ સંજોગોમાં એવી તમામ પ્રકારની પ્રવૃત્તિઓ રોકવા માટે અમે અમારી તરફથી જે પૂરતા પ્રયત્ન કરી અને હંડ્રેડ પર્સન્ટ અમારે જે એફર્ટ છે જેટલું તમામ જગ્યા અમે રેડ કરવાની ચેક કરવાની આ કામગીરી અમારી ચાલુ રહેશે એને પહેલાં પણ ચાલુ હોય